એવા આજ તો મોજીલા ગામના કેમ્પા સરપંચને પકડવા પડશે. બે ત્રણ કેસો તે એ જ ગામના સરપંચ બન્યા કે હું કરી જવું પડશે એવાના જોડે. આજ તો સોલ્વ કરવા પડશે કેસો મારી, નકર નોકરી જાય એમ છો. હવે તો જવા દેજો મોજીલા ગામમાં સરપંચને પકડું કઈ. આજ તો વર્ધી વગર આવ્યો ને તે કોઈ ઓળખાય નહીં. જે આવે ને ઈવન લઈ જ લેવા આજ તો સીધા અંદર ગાલ દઉં જેલમાં. જવા દેજો સરપંચ જોડે.
હા, આવરા સાહેબ, આવરા.
સરપંચ,
રેડી?
તમે સરપંચ બન્યા કહું, તમારા ગામની કમ્પ્લેનો કેમ આવી આટલી બધી?
ના ના, અમારે ગામ ના, ચમ શું કર્યું?
મારી નોકરી જાય એમ છો. હવે તો ઘણી કમ્પ્લેનો આવી,
અમારા ગામવાળી મોજીલા ગામવાળી શું કર્યું? બે બે સાહેબ, બે તો ખરા, બે બે શું કર્યું?
તમારા ગામની કમ્પ્લેનો આવી ઘણી બધી.
હા.
એટલે મને તમારા ગામનું લિસ્ટ આલો કે તો જેવું બે નંબરિયું કરતા હોય કે જુગારી રમતા હોય કે દારૂ વેચતું હોય કે જેવું હોય ને એનું નામ આલો મને.
હા, અમારા ગામને
હા, તમારા ગામની મારી નોકરી હવે તો જાય એમ છે એના કારણે
પણ અમારા ગામનો, અમારા મોજીલા ગામમાં તો કોઈ રાડ ફરિયાદ ના હોય સાહેબ.
મારે ખબર તો કાઢવી પડશે કે તો મને ગામમાં ઓટો મારવા લઈ જાઓ કે ખેતરમાં ફરવા ઓટો મારવા લઈ જાઓ.
પણ તો સાહેબ, ગામમાં ઓટો મારવા જાવ તો આપણે બે જ આવીએ. હડો, હું ગામનો સરપંચ છું, આજે તો આવ્યો જ ને.
અરે તમને હાથી તો લેવા જ પડશે ને. મારે સરપંચ તો પેલા લડો.
હડો સાહેબ, એવું તમને કોઈ શંકા જેવું લાગતો તો હું આજે આવું વળી, એમાં શું?
હા, બાર નોકરી સવાલ રેડો
ના ના, હું આવું હડો, આજે આવું. હડો, ઓટો મારતા હેડો ગામમાં, બધે બધે ફરી બતાવી દો.
લડો મોરી તો થઈ.
હેડો તમને.
હા,
હા, હમણાંથી કોક નીકળતું તું બધું ભૂંડ ચોચ્યું. ઢાટ પડે છે, એવી ઢાટ પડે, આવી ઢાટ તો ના લે. તું બગાડી નો શું? મને તો રાયડો ખરાબ કરે બધો. નહીં ઢાટ પડા તો નહીં પુવાતું. ઘણા દાડા થઈ જવું પડશે સટ્ટો રમવા. એટલે દોસ્તાર તો ખરા હરીબાન કહેવું પડશે. ઢાટ પડે છે, જવું પડશે.
લાઈટ કઈ હશે?
હરીભાઉ,
ઓ કોણ?
શું કરો અંદર?
લ્યા, તો બેરા આવ્યો.
હા બોલો.
શું કરો?
કોઈને લાઈટ આ વાટ જોઈને બેઠો હું, વોત ભરવો.
એ તો વાઈટ જ છે બધું,
વાઈટ જ છે કે આ કલર વાઈટ નહીં દેખાતો? તમે કેમ આવ્યો?
પાણી તો ભરેલું અંદર.
આ તો આ પાણી કેવરે આખો ભરવાનો હજી તો.
હેડો
જો વોત ભરવાનો, વોત ભરવાનો.
હેડો, લાઈટ તો મોટા વાર જ ઘણા બંધ
એ તો એટલી કર જઈને આવ્યું.
તરત તો આવશે.
તે આપણે બે જણા,
હેડો, હાલ તો હેડો તો એમાં.
તો આપણે બે જણા શું કરશો?
હા,
આપણે બે જણા શું કરશો?
તો થા બધું.
હેડજો હેડો.
લા મોહનભાઈ ને યુવન કન જઈએ.
હેડજો ઉતાવળા.
ભણા માર ધક્કો માર.
પૈસા આયા તે વગર કરાવવું છે ભાઈ.
હમણાં જ ગાય વેચી.
તે આ ભંગારમાં વેચવાનું કે વગર કરાવવાનું છે?
આ તો આપણો લાડવાઈ છે.
લાડવા છે. હા, હું લાડવા ને.
તું એ છે ને?
આ તો તને પેલી ફોરેન વાળી લાવવાનું કહેતા હતા ને,
એ તો આવી જા બે દાડો બુકિંગ.
ઓના પર લેવા જવાનું છે.
હા, આજે લઈને જાઓ.
હા,
બુકિંગ થઈ ગયું હે, બે દાડામાં આવી જા.
ચાલુ થાય ને ચાલુ તો સારું.
હા, એનું ફોરમ ભરવાનું ચાલુ થઈ ગયું
કોનું
ફોરેનનું. તો પડે અરે બા
તો જો તમે
પંચર કરાબા
મેલો કે પંચર હેઠું હાલ હેડો.
આવા આવી કો
ત્યાં બધું પંચર જ છે.
ખાલી ખાલી પંચર કરા જાવું.
ચમ
બગડ્યું છે, બગડ્યું.
હા,
આ શું તારે પાડ્યું? કઈ રોટલા કરવાના આવ્યા કન?
થોડી વાર
ખાઈ ના ચોકણ જગ્યા આવી નહીં.
થોડી વાર સટ્ટો મારી દે હેડો કે પેલું બાજુ જગ્યા પેલી મસ્ત.
ઓમે માર ગાયના પૈસા આયા
હેડો કે બાજી રમવા
ચો રમશો
એ મોમા, આ સીન એ ખોશો હમણાં.
પેલા ચોક રમબે
ભણા કુવાની જીતશો તો ઓને વેચી મારશો નવી
કોક એને આવી કોક.
જીતશો. આ તો અમે ઘણા પૈસા લઈને આવ્યા.
મોટી પાર્ટી વેચી લાવો.
આ કેટલાય પૈસા આમ જીત્યો
એ મોમા,
શી કે
આ અમે જીતી જાવ તો મને હાલ દેવો.
હાલ હાલશો જ કે તમે જે અમે જીતી જાઓ તમારે અમારે ઘેર.
વાત કુ ઓહે ને આપણે બનાવીને પૈસા લઈ લઈએ બધા.
હા
મોહનભાઈ વાતો કરે કોઈ ના વાળા આબુ પડે.
હા, તો એનો છો ના પાડો, અમે નહીં બી હતા.
હેડો હેડજો હેડો
હેડા મેદાનમાં આવી તો રમી લઈએ અત્યારે.
હેડો ભણા એક ટેમ જાય છો ખાડામાં થયો દે નવું આવશે.
હટજો, આમ કરી રાસુડજો. તમે ઉતરો કે પણ
ભણા દૂધથી પસાય નહીં.
હેડો કે ભાઈ હેડો.
હા ભણા વગર મિલશે પડી તું
એક્ટિવા મેલો કે એકલી?
હું આવું મેચીને હાલ.
અરે ભાવ આપડે રમવાનું તો કીધું, આપણે જાઓ છો રમવા.
હા
થાક લાગ્યો એક્ટિવા દોરી દોરીને તો ભંગારમાં વેચી મારો.
તે ખાય ખાય
રમશો તો
આપણા ઘેર.
હા તમારા ઘેર કોઈ વાંધો જ નહીં.
હવ કોઈ વાંધો નહીં.
ઓઠું બોઠું કોઈ ભાડે એવું તો નહીં કે?
હવ સંડાસ મને મેં તાણે બાથરૂમમાં.
ના ના હારી થોડી જગ્યા રાખજો કે. ના ના બાર બાર મસ્ત.
પેલા બાજુ આપણે નહીં ઓગણું ઈ કણ.
હા હા, એ કંડ છે.
પણ આજુ કનુભાઈ તો આયા નહીં.
એ તો અરે ભણો મારો
હા જાજે ભણા પેલા કનુભાઈ
હવે
હાલ
બોલા
ટોટિયા તોણી નહીં કન જવાનું કોનું પાણી.
દોડીને આવ્યો. કાનું મારું પડીને આવશે.
હાય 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 જાય યો કોણ ઉપાડે?
જા ઉપર જાય.
કેમ
મોટા બધા એ તો આમ આટલા જાડા.
હા તો તું બોલાય નહીં તાને.
પાડા જેવા ને
હો બોલાય નહીં.
હું જઈને આવું.
હેડજો આપણે જઈએ તો તારજો થોડી
તું જઈને
જલ્દી આવજો, મોડું થાય.
તૈયારી કરી.
પાપડ પાપડ પાથર નથી.
કનુભાઈ બોલાવા જવું પડશે. આ મોમો રે ને એક તો એક્ટિવા દોરાય ને, હવે કનુભાઈ ઘેર જવા મોકલ્યો. પગ કેટલા તોણો આખો દાડી.
કનુભા,
હવે ભોણા છે આ રાતના.
મારા મામાએ કીધું હે.
શું કીધું મમાએ?
પેલા કોંજીબા અને નરીબા રહ્યા ને, એ કોક પત્તો લઈને આવ્યા તો કી રમવાનું છે.
હા. શેનો પત્તો?
પેલો આ આવી છે કે ગોયજુન કોક રોન, હા એ કોક કહેતો
બાજી બાજી બાજી. હા, મારે એટલે કઈનું રમવું એ રે.
કોક મારા ઘેર, મારા મોમા ઘેર.
ચો રાશી હો? તારા ઘેર કે પોલીસ પોલીસ તો નહીં આવે?
ઓવ એ તો નહીં આવે, એ તો ઓઠું આ ઘરના આગળ આટલું ઓઠું.
મારે કઈનું રમવું હે.
હેડો, હું લઈ જઉં, તમે હેડો હેડો. માં મોમા તો કે એને ઉપાડીને લાવજે.
આપણે બાજી પત્તો ચો મિલ્યો?
અરે કે
લાયો. હા,
નવી લેતા હે હમણાં થઈને. આ જુઓ, આ ભોણો જે છે લેજો.
લાવજો થોડી ચૂંટણી.
કોમ કોમ બોલા તમને આવડે? ઓમ ઓમ કરજો.
આજે એક પત્તું મોટું લખવા.
વાં ચો મોટું કોણ છે?
એટલે ભણો કેટલો રહ્યો?
ભોણા તો હું પણ સરપંચની બીક લાગે અલ્યા.
સરપંચ ને એવા ગમો ચાલી ખોય.
હેડો કરો હેડો.
અરે બા, ઓય જો રોમ રોમ કરો
અરે મોમા, આ ચપ્પલ પહેરી ના જવાય, રોજી કહેવાય.
કરવા પડી. ચાલતું
હું તો મારા મોમા જોડે જ બેહ્યો.
સીધા આઈ હું તે.
ભોણા ભોણા
આ લગાડ્યું.
આવ આલ્યો.
તો જો
તમે ઓમ બેહો કે થોડા વળગી.
ઓય પત્તો જોવું, આ ઓય પત્તો જોવું કે હું?
હારી
હાલો.
પુરાન પેલો જતો રે એટલે મને હોમ કરી દી.
હા ના, ઓય બેઠો બેઠો યાર.
હા હા હા,
મોમા
ભોણા, આ તો 8 લાખ 8 લાખ સહી જાય છે.
આવડતું નહીં કશું. ઢાઢ પડે ઢાઢ.
લેજો. અરે ભાઈ, સેટિંગ કરજો પછી તમે જો.
કીધું તું ભંગારમાં એક્ટિવા નહીં જાય.
હાલ બધા કંગાલ,
હવે તો ભોણા, તું હું વધારે બોલી હવે હવે આ પંખામાં હારી ગયા.
હાલ બધા કંગાલ કરી મૂકી દે.
કોમો મેલ દિયો વાળા કે પૈસા એટલે કઈ તને મચ્છારા છોડ ને.
લો ભાઈ, લો છે 4000 આવ્યો, 4000 આવ્યો.
તમે એના અવાજ ઓછો કરો. હરીભા, અવાજ ઓછો કરો. પોલીસ આવશે, ગોમડા
મોમું છે કે દશમન છે?
માર ભોણો આવ્યો તમારી આ પૈસા તમારે ભોણો આવ્યો, સોણ નખાવજો તમે તાર.
સરપંચ આવશે.
હા, લો
આ મોમો છો કે દશમન છે?
આવ્યો માર ભોણો. ઓય નખો પડે છે બેઠો તમે તારે તારે દૂધ કોઈ લે.
પૈસા નાખો કે.
તો કોણ કેટલું બોલે? આ પોલીસ આવશે તો બોલ બોલ કરે.
મારે આ પંચો અને ભોણો કોંજીભાઈ, નોખજો પૈસા.
અરે જેનું બોલો, સરપંચ આવી જાય તો કાઠું થઈ જાય.
એ ભોણા, બંધ થઈ જતું હાલ.
હાલ તો પેલા નવા પોલીસ વાળા એ ખબર હે?
ગટ્ટુ સાહેબ
આપણે પેક
શું
જોઈએ પેક ના કરાય, પૈસા નાખો કાં તો મેલો પરું.
રમવા હાલ વગેરે રમો રમતા નહીં આવડતું શું? ભાઈ, તમારા ફોન નહીં આ મેલજો બરાબર પૈસા ખાઈ એમને માયા હોય
પેક
હવે
આવજો મને હું રમું લાવજો તમારે ના રમવું હોય તો હાલો કે અમે તમારા ઘેર નવા લેજો. ઓય પટી ગયા પૈસા કોંજીભાઈ પટી ગયું.
ઉશીના લો ઉશીના.
1 2 હમણાં આઈને પાછા આલું ઘેર આઈને.
હવે તો મોહન પર લઈ
5, આ 10,000 રૂપિયા. ઘેર આઈને.
હા,
હો ઘેર આલ તું.
લો 15,000 બસ નખો.
નહીં આલો.
20.
20,000.
નખો.
પૈસા પૈસા કોઈ ઉછીના નહીં આવે.
સાહેબ એને આવીને તો સારું હોય.
આપણે મેળ આવે લાગતું નહીં.
સાહેબ
હા, એ નવા સાહેબ આવ્યા પા.
હવે અમારે મેળ આવે લાગતું નહીં આ પાછા.
કનુભાઈ, તો સાહેબ આયા તો ધોઈ નાખવાના. એ સરપંચ, આપણો સરપંચ માથા ભારે પાછા,
છે સાહેબ, છે સાહેબ. સરપંચની બીક લાગે ભાઈ હો.
હા સરપંચ.
એ તો ભાઈ ભોણા બોલાવા ને ભોણા બોલાવા એટલે મારે વાત થઈ હતી ભોણા કે સરપંચની બીક લાગે.
માથા ભારે.
લો
અને પેલા હમણાં લાજી કે આ બાજુ ગોળા આપણા ગટ્ટુ સાહેબ,
લો, એ આ લો.
ગટ્ટુ સાહેબ હું ઓળખું.
એ બધા અમારા બોય જ છે.
શું કરજો, શું કરો, શું કરો, શું કરો?
હા,
મોમા પત્તી જોવા દો કે
એ ભગવાન.
આવી જાઓ.
મોમા કોક હારું લાગે છે.
આ ફેરે તો અમારા જ છે, જોઈ લો.
હા, જીતે લઈ જાઓ.
લાવો
આ મોમા લાવો.
અરે આ તો વહીના
ભોણા, અમાર બધો
એક્ટિવા નવી, એક્ટિવા નવી, એક્ટિવા,
મોમા આ ના લેવાય.
ફોર્ચ્યુનર લેવા જવું હોય.
એક્ટિવા નવી.
નવી એક્ટિવા આપશે ને ફોર્ચ્યુનર આપશે. લાવો
ઈ મોમા
તો વય મારા
તો હાલ તો આ રહ્યા તમે.
સરપંચ, આપણે તો ગોમ બાજુ તો ફરી વળ્યા પણ કોઈ હાથમાં ના આવ્યું.
હા સાહેબ. હા, પણ સાહેબ અમારા ગામમાં તો એવું કોઈ સજ નહીં, એટલે તને અમારા ગામની હું જિમ્મેદારી કેમ લેવું?
જિમ્મેદારી મને તોય શક લાગે છે.
ના ના સાહેબ, એવું નહીં, નકે એવું હોય ને તો હું તમને તરત જ જોણ કર્યા વગર ના રહું સાહેબ.
તમારા ખેતર બાજુ ઓટો મારતા આઈએ.
દોડો તો એમણે જ આવી હેડો, તમને વળી કોઈ શંકા જેવું હોય તો વળી એમણે જ આવી હેડો.
ચેક તો મારે કરવો પડશે. ચમ કે કમ્પ્લેનો વધી ગઈ તમારા ગામની વધારે, એટલે હવે કોઈ તમે સરપંચ છો એટલે હું પહેલાં તમારા જોડે આવ્યો, નકર ડાયરેક્ટ એકલો રેડ મારી દો અને પછી તમે કાલ જમીન થઈને આવો તો તમારું મોઢું આડું આવો.
હા હા, ના એ તો સાચી વાત. હોવે, ના એ તો સાચી વાત.
અવાજ તો થાય ગુણામાં કોણ છે?
લો પૈસા નો ભાઈ.
લ્યો ઉછીના લેજો તમે.
સાહેબ યાર, અમે એવું કોઈ સર મારી નજરમાં તો કોઈ આવ્યું નતું, પણ મને મારું બધું થોડી શંકા જેવું તો લાગે.
હવે મજા આવશે.
મેં નહોતું કીધું કે તમારા ક્ષેત્રમાં ઓટો મારવો પડશે.
એ વાત સાચી સાહેબ.
લડો
હેડો જોતા હેડો, ઓટો મારતા હેડો.
જો ભાઈ ડબલ છગ્ગો આયા, આ તો બધા આવજો, બધો કદી પૈસા આવજી લો આવો.
અચ્છા બાજુ
સાહેબ
લો મોહનભાઈ આયા 2000 લો.
લ્યો 5000.
લો આયા 10,000.
અવાજ આવે બરોબર, ઉભા રહો.
અવાજ આવે.
વહેલા તમે મને જવા દો.
મારે 20,000 રૂપિયા આવ્યા.
આ બધું ના ચાલે, મને લકડી આલો ખાલી થઈ.
ઉભા રહો ખાલી તમે સાહેબ.
મુએ 20,000 મૂચ્યા, 20,000.
એક જ મિનિટ ખાલી ઉભા ખાલી.
ફટાફટ જઈને આવું હું.
તો હમણાં હરી જવાનું, તો અંજી તો હરી જવાનું, મારે
લ્યો લ્યો કરે
હા આયા,
એ ઉભા રહો લ્યા.
20,000 આયા.
હા આયા.
સરપંચ આયા, સરપંચ આયા.
સરપંચ શું લ્યા બધું? આપણા ગામનું નામ શું તમને ખબર હે પેલા?
કેતો તો
મોજીલું ગોમડું.
એટલે આવા નાટક કરવાનું, આરે બધા નાટક તમને કાને શીખવાડ્યું?
અમે નતા આવતા, અમે તો લેવા આયા હતા.
અમારે બોલાવા
કોણ તમે?
આ બધા
તો ભણો,
લેવા આયા.
નાટક તમને કાને શીખવાડ્યો?
આ ભણો બોલાવો તો ભણો બોલાવા તો
મને લઈને કોણ આવ્યું તમને ખબર હે પેલા?
શું આવ્યું
હે
કોણ આવ્યું?
તું?
તમાર પગ
સ્પેશિયલ તમારા ઉપર યો જેટલી દબાણ હતી હોમદે સાહેબ ઠેઠ મારા ત્યાં અને મારા તમને હોગવા નીકળવું પડ્યું સાહેબ.
સાહેબ આયા ને
કોક આવ્યું.
એક મિનિટ સાહેબ,
લકડી આલજો તમે મને
અલા
એક
ગટ્ટુ સાહેબ.
આવો સાહેબ, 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 આપણે ખબર હે?
લકડી આલજો તે મને. હા, આ ધંધા ચાલુ કરે યાર.
તમે રિક્ષા પકડી હતી.
ગટ્ટો સાહેબ નહીં.
હા,
મારો લે. ઉભા રહો,
તમે ઉભા કરજો, આ બધાને ઉભા કરજો.
ઉભા થા લે. બધા બધા ઉભા થા,
એમની ઉભા કરો, જગ્યા પર ઉભા થઈ જાઓ બધા.
સાહેબ, સાહેબ, સાહેબ,
ઉભા થઈ જાઓ. બધા બધા ઉભા થા.
મેલ એ પૈસા મેલ,
બધા હવાના પૈસા મૂકી દેવા કણે.
હા, લો તમે.
મેલ, મેલ,
હવાના પૈસા બધા મૂકી દે, મૂકી દે. તારા પૈસા છે ભાઈ, મૂકી દે. બધા પૈસા મૂકી દે.
ભોના મારો દૂધથી નીકળી ગયું.
એ મૂક મૂક પૈસા.
મેલ પૈસા મેલ. આ તમે પકડો, હાથમાં પકડો પૈસા, બધા હાથમાં પકડો,
આ મોમાં તો દૂધથી નીકળી ગયું.
પકડો બરાબર. તમને હું કીધું તું ઘેર આવ્યો એટલે.
મારે તો ગાયના પૈસા આવી ગયા.
મારે રિક્ષા કરવાની
એક્ટિવા વગર કરાવી છે.
એ સીધા ઉભા રે,
અરે અરે
તમે આ કરો કે તમે આ કરો કે
સીધા ઉભા રહો,
ગોટો સાહેબ અમે નતા.
સીધા ઉભા, સીધા ઉભા રહો.
હાલ્યો
એટલે હું ઉભા રહો, ખણા ઉભા રહો.
પણ આ ધક્કો મારી કોણ જીવા.
એ ઓય લાઈન માં ભાઈ, આ લાઈન માં તું યાર ફટાફટ
હેડસઅપ
સીધો ઉભા રે ને આલુ લકડી.
એકાના મોઢામાંથી અવાજ ના બોજો લે.
લે પકડો કલ્યા ફટાફટ, તપી ન કરવી આવરવી નહીં, પકડો ફટાફટ.
સાહેબ, not 40 feet fit.
હા, એ હું અંગ્રેજી બોલવરાવું તો મને પકડો, પકડો.
સાહેબ, હું ઇંગ્લિશ ભણેલો.
હા હા, હું ભણાવું તમને ઇંગ્લિશ.
Not 40 ફોટ.
બસ બસ સાહેબ, એ બધું ઢૂ નાખો. હાલો, બધા બધા આળું ફરી જો લે.
જો
બધા બધા આળું ફરી જો.
તમે આ પકડજો કલ.
હું નતો સરપંચ સાહેબ હો.
એ તો બધા ઉભા રે,
બધા બધા આળું ફરી જો. બધા બધા સાહેબ, બધાને એક એક
ના, હું નતો. મને તો આ લેવા આવ્યો.
એ સાહેબ,
મારે ચૂપ.
બધા ઉભા રે,
એ સાહેબ, મન તો ભણો લેવા હતો.
બધા બધા આળું ફરી જો. હા, શું લેવાય? બધા આળું ફરી જો.
મન તો રમતા જ આવડે, મન તો
બધા જોઈ લે.
હા હા, પણ આળું ફરી જો.
રમતા આવડે.
બધા બધા આળું ફરી જો.
એ તો તમને ભોણા લેવા આવ્યા તો હાલ તો હું લેવા આવ્યો.
પણ સાહેબ આપણે
મારા સાહેબ, બધાને એક એક દંડો મારો.
સાહેબ, સાહેબ, मैं घर पे जाए
બધા બધાને એક એક દંડો
તમે
वो गाय बेच
મારો.
ઉભા રહો.
के इधर आई.
વાત કરું. પૈસા આલું, મને તો છોડી મેલજો.
આવા ને આવા ગામમાં તમારા રિક્ષા તો આલી જુઓ.
અરે શું? અરે પૈસા ખવડાયા.
રિશ્વત નહીં લેવાની કોઈની.
ઇનોવા લાવો, આગળ લાવો.
મન તો ના
બધાને એક એક દંડો મારો. બધાને એક એક દંડો મારો.
અને આ ઓય
હું તો નતો,
સાહેબ,
ઓય સરપંચ, મને ફાવતું નહીં અને ખુલ્લી
હા,
હું તો ભણવા આવ્યો તો ભણવા.
જગ્યામાં લઈ લો.
એ સરપંચ, ઓટ આલીને તમને તો લાયા ને તમે
જડે લે. બધા બધા આવી જાઓ.
હેડો હેડો
પકડાયા મને.
બધા બધા આવી જાઓ. એટલે તમે બીજી વખત આ ડગલું ભરો ને. લઈ લેડો
હેડો
આ વખત તો સરપંચ નો વોટ જ નહીં આલું.
બધા, લઈ લેડો, બધા લઈ લે.
એના હું બોલું.
આ વખત તો તમે બારે છો મોહનભા.
હું એટલે હરીફા ઉભા રહો, હું તો ઢાઢ ચેન તો
હેડો બધા હેડો.
માર ખાવાની છે ભાઈ, માર ખાવાની છે.
માર ખાવાની છે.
સરપંચ જેવા ખોળાય.
એમ્બા સરપંચ,
હા
આ ભોણા મને લેવા આ તો માર ખવડાવવા.
આ તમારા ઉપર કમ્પ્લેન થા, ઓનો રસ્તો હું કરું, બધાને અંદર ઘાલ દઉં, જેલમાં લઈ જઈને.
હા, આ પર સાહેબ પેલા છે ને જેલમાં નહીં લઈ જાવ કોઈને, ને કમર ગોમની આબરૂ જાય. તમે તારે હોય પૂરી અને એવા મારો એવા મારો સાહેબ, આ પૈસા અને બાજી લેજો.
આ તો મારે જમા કરાવવું પડશે. આ તો મુલા તમે હાય રહો, બધો લાઈનમાં લાઈનમાં હેડો, બધા હેડો, લાઈનમાં કરો, બધો ના લો.
હા બધા સાહેબ, હું કહું છું તમે તારા બધાને એન્ટર લો.
સાહેબ, સાહેબ, મારા કોબળો
સાહેબ, આ તો ભાઈ વાય હોય તમારી એકદમ ઉપર દારૂ જુગાર, દારૂ દારૂ અને આ હા?
સાહેબ
હા?
ગાડીઓ ગાડીઓ.
એ સાહેબ, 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 સાહેબ,
લાઈનમાં હોય કોઈ ભરે, તું હોય ભરે, તું તું હતો હતો ના હતો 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 હતો
સાહેબ, અરે મારે લાઈન પાઈ તો યાર.
અલા અલા સાહેબ
હતો. પેલો ભાઈ એક હતો છોકરો.
મારો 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 મારો
હું તો લેસન કરું, હું તો લેસન કરતો તો, હું તો લેસન કરું.
હવે આ ભાઈ કોણ છે?
આ સાહેબ અમારા ગામનો જ છે,
આ રીમાન ભત્રીજો.
મારો ભણો, મારો ભણો એ લેવા
અમારા ગામનો જ.
હવે એની ઉંમર જુઓ તમે,
બોલાવા આવ્યો તો.
વાત સાચી,
ભણવાની ઉંમરમાં જુગાર રમવા એ
વાત સાચી સાહેબ.
એકડ એક.
તમારા ગામ માટે સારું હો.
ના, વાત સાચી.
હું તો એકડો શીખવાડો, એકડો શીખવાડો.
ના ના,
શું કહો તમે તો હમણાં નહીં જોરથી હું.
આ બળા લાલ મારી સાહેબ.
તો
સરપંચ, આ ધોરણ રિમાન્ડ ઉપર હું લઈ લઉં,
હા સાહેબ, હા વાત સાચી સાહેબ.
એ રિમોટ મજા આવી જાય, રિમોટમાં મજા આવી જાય, રિમોટમાં
બરોબર તમે ત્યાં એન્ટર પાડો,
રીમાનમાં
બરોબર?
બરોબર એન્ટર પાડો તમે ત્યાં.
મજા આવી જાય રિમોટમાં.
એન્ટર તો હું પાડું બરોબર ના હોય,
રીમાનમાં
એ સાહેબ,
પછી લઈ જઈને ઘૂસી ગાલું
આવી
એ સાહેબ, સાહેબ,
જેલમાં.
ઓમ હેડો.
હા,
તમે ઉભા રહો.
સાહેબ, રિમોટમાં, રિમોટમાં, રિમોટમાં.
રિમોન, હા રિમોન, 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 રિમોન.
અરે
લાઈનમાં ઉભા રહો.
અરે તમે બધાને મારા છોકરા
આવો, અને આ બાજુ લાવો, આ બાજુ આવો તમે.
આ મોહન બાબા બાજુ મોટાઈ.
મારો તમે
આ રે આ કાકો, લે આ લે,
લે હું આવી દઉં.
ઉભા રહો બધા, મારા બેન ઉભા રહો.
જાઓ
હા હા
હા હા, બસ એ ભાઈ ઉભા રહો, ઉભા રહો.
હા, બરાબર.
એ બધે બધા વાયા વાયા, બધે બધા વાયા આવો.
બરોબર. હોય હોય
એ વાયા છો,
સાહેબ, સરપંચ સાહેબ,
એ
વાયા. એ
હું તો નેનો
ગુલબી શેઠર હોય,
ઉભા રહો.
નેનો.
એ આમ ભાઈ, આમ ભાઈ.
હાલો હાલો.
સીધો ઉપર કર, સીધો ઉપર કર,
ઓન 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 સાહેબ, મને માર્યો.
એ એ
સીધો ઉપર કર.
બસ સાહેબ, બસ એક જ મિનિટ સાહેબ, મારી થોડી વાત સાંભળો.
સાહેબ, સાહેબ, વાત કહું.
સાહેબ વાનો, સાહેબ વાનો.
એ
એ મને ના
અરે મોય લઈ જઈને ઘૂસી ગયા ને તો લાલ કરી નો જો હમણાં બધો મારી મારી.
સાહેબ, હવે સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, માર નહીં ખાધો એટલે હવે
ઉભા રહો, બધા ઉભા રહો.
હું હવે આ બાજી
આ ચેડી હવે કદી રમશો?
ના
ના ના,
કદી રમશો?
ના ના, નહીં રમો.
હવે નહીં રમો.
પહેલી ફેરો રમશો તો સીધા જેલ ભેગા. સાહેબ ને હું પોતે બોલાય અને તમે જેલ ભેગા કરાવી દઉં.
ના
પહેલી પર ના હાલ જ લઈ જાઉં હું.
રમશો?
આ તો મોટો ગુનો કહેવાય જુગાર રમવાનો.
આટલા ફેરો સાહેબ લ્યો. એ
હા લાવો, આ મારે જમા કરાવવાનું, હું લઈ જાઉં.
સરપંચ સાહેબ, આટલી વખત બચાવ, પછી નહીં રમો.
ના રમતા હો.
હા, નહીં રમે.
બરોબર લાઈનમાં બરોબર.
ઉભા રહો,
સાહેબ, એ જો નોકરી મને લઈ જાઓ કે તમારે.
ભલે જુગાર રમવાની નોકરી આપવું.
એ સાહેબ, સાહેબ, ખાવા રિક્ષા પડી હતી તે ઓળખીતા નહીં મારા
ઉભા રહો, બધા ઉભા રહો.
સીધા ઉભા રહો આ લાઈનમાં.
રિક્ષા નથી પડી.
કોઈ તમારી કોઈ ઓળખાણ હોય ચાલે નહીં, બધા લાઈનમાં ઉભા રહો.
બધે બધા સીધા ઉભા રહો.
સરપંચ કી હોભળો, નકર હાલ જેલમાં લઈ જાઉં બધાને.
સરપંચ નું અભળો છે, સરપંચ આપણું બચાવે.
આમાં જોરે બધા.
આ ચેડી રમશો કોઈ?
ના, નહીં રમો.
ના, નહીં રમો.
પહેલી ફેરો રમશો તો જેલ ભેગા કરાવી દો. સાહેબ ને હું જ બોલાય ફોન કરીને શું કીધું?
હા.
આપણે અમારું પણ રિક્ષા જ ચલાવવાની હવે.
બધા કોની બૂટ પકડો, નહીં રમબે. બધા પકડો, નહીં રમો.
ની રમબી. ના, હું એકડો ભણ્યો.
ચાલો સાહેબ.
હીરો ભણવા જાઓ જુઓ, વળતો કેસ આવ્યો ઓના જોડે તો સમજી લો કે આ વખત તમારો જોડે નહીં આવું, સીધા અંદર હશી.
હા સાહેબ, ચા બનવા. હા, પહેલી ફેરો કોઈ કમ્પ્લેન આવો નહીં સાહેબ, અમારા મોજીલા ગામની
એ જવાબદારી સરપંચ તમારી રહે.
આ જવાબદારી મારી.
એલકે સાહેબ નો ઓટો, એલકે સાહેબ નો ઓટો ચાલવા નહીં.
બસ.
સરપંચ તે બચાવે આપણને.
માર ખવરાય માર.
હું ભર્યો.
અરે પછી વિચાર.
ચાલો સાહેબ, હવે આપણે નીકળશો.
હોવાનો.
ચાલો તમે થોડા આગળ. ના ના સાહેબ, હવે જવાબદારી મારી.
કમ્પ્લેન ના આપી જોવાની હો.
ના આવે એલી ફેરો, ના આવે.
સાહેબ, એ નોકરી તો મને કહો કે બગીચો બીજો પાવા હું આવું.
એ સંડાસ ધો, સંડાસ ધોવાનું લઈ જજો.
આ જુઓ,
એવા ના ભાઈ, બગીચો પાવાનો એ લોકો.
પાડું બે ડંડા બીજા.
હવે સાહેબ ચાલે, છોકરો અવાજે શું સાહેબ તમે
પણ નોકરી નું કહું.
લેડો વેરાઈ જો હવે.
દડો લાવે દે. નહીં ચાલો બધા હવની જતા રહો બધા.
હેડો હેડો, વેરાઈ જો.
હડો
સાહેબ, સાહેબ તો હેડો.
તમે હેડો, હું આવું પાસે.
દોડો તમે સાહેબ. તો બીજું
આ તો સારું કહેવાય કે હું ટાઈમસર આવી ગયો હતો, નકર તમારે સરપંચની નોકરી છોડવી પડો.
હા, વાત સાચી સાહેબ. ના ના, સાચી વાત સાહેબ તમારી. ના ના, હવે અમારા મોજીલા ગામની કોઈ રડ ફરિયાદ હવે નહીં આવે.
કોઈ ના આપી જુઓ. અને આ લ્યો, આ હવાર તમે જમા કરાવી જજો આવીને.
ના હવે આપણે સાહેબ એમ કે તમે લઈ જાઓ તો
મારો કરવો, હું રિશ્વત નહીં લેતો.
એવું. હા, ના ના, એટલા તો તમે જમા કરાવી દો.
ના, એ તો તમે કરાવી જજો, તમારા ફરજમાં આવો, ગામના સરપંચ છો એટલે.
હા, એ વાત સાચી.
અને યુવાને સુધારવાની જવાબદારી લેજો, ને કઈ હલદારમાં આવ્યો ને તો યુવાન લાલ કરીને શું મારી મારીને અંદર ગાલ દે ને જેલમાં લઈ જાય તો કોઈ છોડે નહીં હલદાર યુવાન.
એલી ફેરો તો હું એલી ફેરો સાહેબ હું ભેગો રહીને હું જ ફોન કર્યો તમને, બસ હું જ ફોન કર્યો.
હું તમે તો હવે આવું ભૂલ ના થાય પછી, ન કઈ હલદાર હું આવી ગયો, મારો પગ હોય પડ્યો તો પછી કોઈ જોવા નહીં મળે.
ના હવે ના થાય ભૂલ. હા હા, ના ના, કહો છો નહીં. એલી ફેરો ગામની જવાબદારી મારી.
તો હું જો, અને કોઈ પણ કોમ હોય તો મને ફોન કરજો, અને આવું થાય તો મને ફોન કરજો, હું આવી જાય.
હા જો ચલો. હા, હમ
અને ગામમાં આવું ના થાય એની ખબર રાખો થોડી. તમારા સરપંચ હો એટલે તમારા અંદર આવે થોડી.
100%. ના વાત, ના ના, જવાબદારી એ વાત સાચી સાહેબ તમે.
લેડો જા, લેડો જઈએ.
ચલો. હા.
આ મારો બનાસકોઠો આ.